આગળ વાત કરીએ, મહત્વના સમાચાર મહીસાગરથી સામે આવી રહ્યા છે. મહીસાગરના પંચમહાલ સાંસદ દ્વારા વિદેશ મંત્રાલયને લેખિતમાં રજૂઆત કરી દેવામાં આવી છે. નિર્માણ ન્યૂઝના અહેવાલ બાદ સાંસદ દ્વારા કેન્દ્રમાં રજૂઆત કરાઈ. બાલાસિનોરના ત્રણ યુવકો જે રોજગારી માટે થાઈલેન્ડ ગયા હતા તે મામલે આ રજૂઆત કરવામાં આવી છે. થાઈલેન્ડ ગયેલા યુવાનોનું અપહરણ થયાનો મામલો, જેને લઈને નિર્માણ ન્યૂઝ દ્વારા અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને જે બાદ સાંસદ દ્વારા કેન્દ્રમાં રજૂઆત કરાઈ છે. પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવે કેન્દ્ર સરકારને વિનંતી કરી છે. બાલાસિનોરના ફસાયેલા ત્રણ યુવકોની તાત્કાલિક સહાયતાની વિનંતી, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા જોડાઈ ગયા છે. ઇન્દ્રવદન, પંચમહાલ સાંસદ દ્વારા વિદેશ મંત્રાલયને જે ત્રણ યુવકો થાઈલેન્ડમાં ફસાયા છે તેમને લઈને કેવા પ્રકારની રજૂઆત કરવામાં આવી?
જે પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે નિર્માણ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર બાદ જે પંચમહાલ સાંસદ છે તેઓએ કેન્દ્ર વિદેશ મંત્રીને એક લેટર લખ્યો છે અને જે બાલાસિનોરના જે એક જ પરિવારના ત્રણ યુવાનો છે તે થાઈલેન્ડ ખાતે ફસાયા છે, તેઓને બહાર લાવવા માટે અપીલ કરવામાં આવી છે.
ઇન્દ્રવદન, એ પણ જણાવશો, આ ત્રણ યુવકો જે થાઈલેન્ડ ફસાયા છે તે આખી જે ઘટનાક્રમ હતો એ શું હતો?
જે પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે તે બાલાસિનોરના ત્રણ મુસ્લિમ યુવાનો હતા એ થાઈલેન્ડ ખાતે નોકરી માટે ગયા હતા અને તેઓને નોકરી માટે બોલાવ્યા હતા, પરંતુ એરપોર્ટ થી આગળ જતા જ તેઓને બાયપાસ બાય નદીના રસ્તા ઉપરથી લઈ જવામાં આવ્યા હતા. તેઓને ગુમરાહ કરી અને ત્યારબાદ ત્યાંથી ક્યાં લઈ ગયા એ કોઈને ખ્યાલ નથી. પરિવારજનોને એક લાસ્ટ ટાઈમ એક મેસેજ મળ્યો હતો કે તમારા ત્રણેય પુત્રો છે તેઓને એ કબજે કરી લેવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલો છે તેઓએ આસપાસના લોકોને વાત કરી હતી, ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે બહાર આવ્યો હતો અને ત્યારબાદ મીડિયામાં પ્રસિદ્ધ થતા સમગ્ર મામલે જે પંચમહાલ સાંસદ છે તેઓ દ્વારા પણ કેન્દ્રીય મંત્રી છે તેઓને રજૂઆત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે વહેલા તે વહેલા ધોરણે આ ત્રણે ત્રણ બાલાસિનોરના મુસ્લિમ યુવાનો છે તેઓને વિદેશથી ભારત લાવવામાં આવે.
જી, અને કઈ રીતે રજૂઆત કરી છે અને શું આ રજૂઆત બાદ કોઈ રિપ્લાય આવ્યો છે?
હાલ તો પ્રીતિ, ચોક્કસ ગત મોડી રાત્રે જ આ પરિપત્ર લેટર છે તે કરવામાં આવેલો છે પંચમહાલ સાંસદ દ્વારા જે વિદેશ મંત્રી છે તેઓને. હવે જોવાનું એ રહે છે કે આગામી દિવસોમાં વિદેશ વિદેશ મંત્રી છે એ કયા પ્રકારના એક્શન પ્લાનમાં કામ કરે છે અને કઈ રીતના ત્રણ યુવાનોને લાવવાની કામગીરી હાથ ધરે છે.
બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે પંચમહાલ સાંસદ દ્વારા વિદેશ મંત્રાલયને લેખિતમાં રજૂઆત કરાઈ છે. નોંધનીય છે કે નિર્માણ ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા કે બાલાસિનોરના ત્રણ યુવકો જે રોજગારી માટે થાઈલેન્ડ ગયા, જ્યાં તેમનું અપહરણ થયા હોવાની જે ખાસ કરીને પરિવારે જે ખાસ કરીને ફરિયાદ કરી હતી, એક જ કુટુંબના ત્રણ યુવકોનું થાઈલેન્ડથી અપહરણ થયાનું પરિવારનું રટણ છે. બેંકોક પરથી અજાણ્યા વ્યક્તિ દ્વારા અપહરણના પરિવારના આક્ષેપ છે, જે બાદ રજૂઆત કરવામાં આવી, અહેવાલ પ્રસારિત થયા અને સાંસદે હવે વિદેશ મંત્રાલયને પત્ર લખીને રજૂઆત કરી છે. રાજપાલસિંહ જાદવ પંચમહાલના સાંસદ, જેમણે વિદેશ મંત્રી જયશંકર સુબ્રમણ્યમને પત્ર લખ્યો. ત્રણેય યુવાનો સુરક્ષિત પરત આવે સુનિશ્ચિત કરવા માટે તેમણે રજૂઆત કરી છે. ભારત સરકારના વિદેશ મંત્રીને તેમણે રજૂઆત કરી છે. હવે દિલ્હી કાર્યાલય ખાતે રૂબરૂ પત્ર આપીને પણ રજૂઆત કરી.